નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી એક્ટિવ બન્યું છે અને તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરમાં વિપુલ પ્રમાણમાં ભેજ આવ્યો છે અને આ ભેજ મિત્રો કારણે તેને કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી મજબૂત બનતા ઝડપથી મિત્રો ચોમાસું આગળ વધે તેવી શક્યતા છે. આગામી સમયની અંદર જે આંદામાન અને નિકોબાર ટાપુઓ છે, આ ટાપુઓની અંદર સોળ તારીખથી લઈને વીસ તારીખ સુધીની અંદર ચોમાસું બેસી જાય તેવી પૂરેપૂરી શક્યતા છે. આગામી પાંચ દિવસ જોવા જઈએ તો ગુજરાત સહિત દક્ષિણ ભારતની અંદર તેમજ પૂર્વ ભારતની અંદર ખાસ કરીને ખૂબ જ સારા વરસાદની આગાહી છે, જેની અંદર ગુજરાતની અંદર પણ આગામી સમયની અંદર ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. એટલે કે અમુક અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મિત્રો તોફાની વરસાદ છે જોવા મળી શકે છે. ગઈકાલે હવામાન વિભાગે આપેલી આગાહી પ્રમાણે મિત્રો ખાસ કરીને સૌપ્રથમ જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના જે બોર્ડર એરિયા છે આ વિસ્તારમાં ખાસ કરીને હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી. આજના વિડીયોમાં આપણે વાત કરશું આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, તેમજ મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે જે વરસાદની આગાહી કરી છે કયા કયા જિલ્લામાં અને કેવો વરસાદ પડશે તેની પણ વાત કરશું, તેમજ વાવણી ક્યારે થશે, ગુજરાતમાં ચોમાસું ક્યારે બેસશે તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ખાસ કરીને જે હિન્દ મહાસાગર છે, જે આપણો ચોમાસાનો બેજ બનતો હોય છે, તો અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે વિપુલ પ્રમાણની અંદર જે ભેજ છે ખૂબ જ મોટા પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે અને આ ભેજ આગામી સમયની અંદર ફરી એક વખત રિટર્ન થઈ અને એક વાવાઝોડા સ્વરૂપે બને તેવી પણ શક્યતા છે. વાવાઝોડાની વાત કરીએ તો મે મહિનાના અંતની અંદર બંગાળની ખાડીની અંદર અથવા અરબી સમુદ્રની અંદર વાવાઝોડું બની શકે છે, પરંતુ કેવી તીવ્રતા રહેશે તેનો હાલ મિત્રો કહેવું અશક્ય છે. પરંતુ હાલ મિત્રો જોવા જઈએ તો જે ભેજ છે તેને કારણે દક્ષિણ ભારતની અંદર એક હવાનું હળવું દબાણ સર્જાવાને કારણે, સિસ્ટમ સર્જાવાને કારણે દક્ષિણ ભારતની અંદર ખૂબ જ ભારે એટલે કે વીસથી પચીસ ઇંચ સુધીના વરસાદની પણ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને તેને લઈને ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. આજે છે બાર તારીખ અને બાર તારીખનો મેપ તમે જોઈ શકો છો. બાર તારીખે ખાસ કરીને જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદ પડી શકે છે. મિત્રો અહીં આપણે એલર્ટ મેપ જોઈ લેવી તો તમને વધુ ખ્યાલ આવશે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. અહીંયા જોઈ શકો છો વડોદરા છે, દક્ષિણ સુરત છે, વડોદરા છે, દાહોદ છે, છોટાઉદેપુર છે, અમદાવાદના ભાગો છે, આ સિવાય સાબરકાંઠા છે, અરવલ્લી છે, ખેડા છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને હવામાન વિભાગે આજે બાર તારીખે આ વરસાદને લઈને આગાહી કરી છે. તેર તારીખની વાત કરીએ તો ધીમે ધીમે વધારે વિસ્તારમાં તેર તારીખે સૌરાષ્ટ્રની અંદર જો તમે જોઈ શકો છો તમામ જિલ્લાની અંદર, આ સિવાય કચ્છની અંદર, ઉત્તર ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને દક્ષિણ ગુજરાતમાં કડાકા ભડાકા સાથે વરસાદને લઈને આગાહી છે. તેનો મોટી સૌથી મોટી વાત એ છે કે જે અરબી સમુદ્રમાં અને હિન્દ મહાસાગરમાં જે ભેજ આવી રહ્યો હતો, આ ભેજને કારણે મિત્રો હાલ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. જ્યાં સુધી વાવાઝોડું નહીં બને ત્યાં સુધી આ તમામ ભેજ છે એ છૂટાછવાયા ભાગની અંદર વિખેરાયો રહેશે અને જેને લઈને છૂટાછવાયા ભાગોની અંદર ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી સાથે વંટોળ સાથે વરસાદ પડી શકે, એટલે કે ધૂળની ડમરી છે એ ઉડે અને પછી વરસાદ થાય તેવી શક્યતા છે. ચૌદ તારીખે વધારે વરસાદની તીવ્રતા છે, તો ચૌદ તારીખે તમે જોઈ શકો છો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય જોઈ શકો છો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આમ જોવા જઈએ તો બાર, તેર અને ચૌદ તારીખ આ ત્રણ દિવસ છે ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. આમ તો હવામાન વિભાગે પંદર તારીખે અને સોળ તારીખે પણ વરસાદને લઈને આગાહી કરેલી છે. તો તમે જોઈ શકો છો પંદર તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, બોટાદ છે, ભાવનગરનો જિલ્લો છે, તો આ વિસ્તારમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આ સિવાય સોળ તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. તો આમ ધીમે ધીમે છૂટાછવાયા ભાગોમાં વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો શ્રીલંકા અને ભારતના દક્ષિણ છેડે એક હવાનું હળવું દબાણ બનતા તમામ જે ભેજ છે એ ભેજ છે આ વિસ્તારમાં ખેંચાઈ જશે અને આગામી સમયની અંદર નાનું હળવું વાવાઝોડું બને તેવી પણ શક્યતા રહેલી છે. અને આપણે અગાઉ પણ વાત કરી, જ્યાં સુધી વાવાઝોડું ન બને ત્યાં સુધી તમામ ભેજ છે વિખેરાયેલા રહે છે. જેવું વાવાઝોડું બને તમામ ભેજ છે આ વાવાઝોડું ખેંચી લે છે અને જેને કારણે મિત્રો છે ત્યાં વરસાદ વધુ આવે છે, બાકી તમામ વિસ્તારોની અંદર વરસાદ ઓછો પડે છે. તો આમ વાવાઝોડું એટલે કે હવાનું હળવું દબાણ બનતા ત્યાં મિત્રો તમામ ભેજ ખેંચાઈ જવાને કારણે ગુજરાતની અંદર સત્તર તારીખથી રાહત મળશે. પરંતુ સત્તર તારીખથી લઈ અને ભારે ગરમી પડે, લોકોને ગરમીની અંદર શેકાવાનો વારો આવે અને તાપમાન છે એ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી જાય તેવી પણ શક્યતા રહેલી છે. તો આમ ધીમે ધીમે જે વરસાદની જે પેટર્ન છે એ મિત્રો બની રહી છે અને ગુજરાતની અંદર સહિત ભારતની અંદર ચોમાસું છે વહેલામાં વહેલું આવે અને સારામાં સારું આવે એવો હાલ મિત્રો છે અનુમાનો છે, મેપ છે એ કહી રહ્યા છે. આગામી સમયની અંદર જોતા એવું છે કે પહેલી તારીખની અંદર કેરળની અંદર વિધિવત રીતે ચોમાસું બેસી જશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે આગળ વધતા દસ તારીખની આસપાસ મુંબઈની અંદર અને પંદર તારીખની આસપાસ ગુજરાતની અંદર ચોમાસું બેસશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદની જો વાત કરવામાં આવે તો વરસાદ છે એ દસ તારીખથી મિત્રો શરૂ થઈ જશે. ગાજવીજ સાથે ગુજરાતની અંદર ક્યાંક ક્યાંક વાવણી શરૂઆત થઈ જશે. પંદર તારીખ સુધીમાં સારો વરસાદ અને વીસ તારીખ સુધીમાં લગભગ ગુજરાતના તમામ ભાગોની અંદર વાવણી થઈ જાય તેવો વરસાદ છે જોવા મળશે. એટલે કે વાવણી છે એ પંદર તારીખની આસપાસ સાર્વત્રિક વાવણી જોવા મળે તેવી શક્યતા રહેલી છે. પવનની ઝડપ કેટલા દિવસ સુધી આવી રહેવાની છે અને પવનની ઝડપ અને વરસાદની જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો પવનની ઝડપ છે હજુ પણ આજના દિવસે છે તેજ રહેવાની છે. ચાલીસ એકતાલીસ કિલોમીટરના ઝડપે પવન ફૂંકાવાનો છે. બપોર પછી ખાસ કરીને આંચકાનો પવન વધારે જોવા મળે. તેર તારીખે પણ તમે જોઈ શકો છો જુદા જુદા ભાગોની અંદર વરસાદની છે, એટલે કે આંધી સાથે જ્યાં પણ વરસાદ આવશે ત્યાં આંધી સાથે મિની વાવાઝોડા સાથે વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. એટલે કે લોકોને લગ્ન પ્રસંગ આ તે કાંઈ હોય તેમાં ખાસ કરીને ધ્યાન રાખવું. અખાત્રીજનો મોટો તહેવાર મિત્રો જતો રહ્યો, તે દિવસે મિત્રો ખાસ કરીને મોટાભાગના વિસ્તારમાં લગ્ન પ્રસંગ હોય છે, પરંતુ ત્યારે વરસાદની આગાહી નહોતી એટલે સારું. પણ હવે જે આ વરસાદ પડશે તે મિત્રો ખાસ કરીને વાવાઝોડા સાથે, મિની વાવાઝોડા સાથે, વંટોળ સાથે વરસાદ જોવા મળી શકે છે. ચૌદ તારીખે પણ વંટોળની આગાહી છે, સરેરાશ પણ નહીં રહે. પણ આ સિવાય તમે જોઈ શકો છો જુદા જુદા ભાગોની અંદર ખાસ કરીને પવનની ઝડપ છે એ અલગ અલગ રીતે રહેવાની છે. એટલે કે હવે પવનની જે ઝડપ છે એ મિત્રો ઘટશે નહીં, જેને કારણે ગરમીની અંદર છે એ રાહત મળી શકે છે. પરંતુ બપોરે છે ગરમીનો પારો છે એ ખાસ કરીને જોવા જઈએ તો ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી જાય તેવી પણ શક્યતા રહેલી છે. અહીંયા મિત્રો આપણે ગરમીની વાત કરી, કારણ કે અંબાલાલ પટેલે આજે પણ લેટેસ્ટ આગાહીની અંદર વાત કરી કે ખાસ કરીને આગામી પાંચ દિવસ વરસાદની આગાહી, ત્યારબાદ મિત્રો પાંચ દિવસ ગરમી છે એ ભૂક્કા કાઢશે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને બાર તારીખ, આજની બાર તારીખની જો વાત કરીએ તો વડોદરામાં બેતાલીસ, અમદાવાદ, મહેસાણાની અંદર એકતાલીસ, આ સિવાય રાજકોટની અંદર ચાલીસ ડિગ્રી તાપમાન રહેશે. ત્યારબાદ મિત્રો તેર તારીખે વરસાદની આગાહી છે, ત્યારે પણ નોર્મલ તાપમાન છે. ચૌદ તારીખે પણ નોર્મલ તાપમાન રહેશે. આ સિવાય તમે ખાસ કરીને પંદર તારીખથી જોઈ શકો છો, પંદર તારીખથી તાપમાન વધશે. અમદાવાદમાં ચુમ્માલીસ, વડોદરામાં તેતાલીસ, મહેસાણામાં તેતાલીસ, રાજકોટ હળવદની અંદર એકતાલીસ બેતાલીસ ડિગ્રી. એટલે કે પંદર તારીખથી ગરમી ધીમે ધીમે વધશે અને આ ગરમીનો પારો છે એ ગુરુવારે સોળ તારીખે અમદાવાદમાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાન, આ સિવાય હળવદમાં અને વડોદરામાં ચુમ્માલીસ ડિગ્રી તાપમાન, ભાવનગર, રાજકોટ, જુનાગઢની અંદર બેતાલીસ અને મહેસાણામાં પિસ્તાલીસ ડિગ્રી. એટલે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર ગરમી છે એ ભૂક્કા કાઢવાની છે, પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. સત્તર તારીખે પણ તમે જોઈ શકો છો અમદાવાદ, મહેસાણા, વડોદરાની અંદર ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળે. એટલે કે ભારે ગરમી છે પંદર તારીખથી શરૂ થશે. આ સિવાય અઢાર તારીખે પણ તમે જોઈ શકો છો મહેસાણા, અમદાવાદ, વડોદરાની અંદર ચુમ્માલીસ ડિગ્રી, આ સિવાય સુરેન્દ્રનગરના હળવદમાં તેતાલીસ ડિગ્રી, અને સૌરાષ્ટ્રની અંદર ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન રહેશે, કારણ કે તેજ પવનને કારણે ગરમીની અંદર રાહત મળશે. ત્યારબાદ મિત્રો ઓગણીસ તારીખે પણ તમે જોઈ શકો છો મહેસાણા, અમદાવાદ, વડોદરાની અંદર ચુમ્માલીસ ડિગ્રી તાપમાન. ખાસ કરીને દરિયા કિનારાને કારણે સૌરાષ્ટ્રને ફાયદો મળશે. બાકી ઉત્તર ગુજરાતની અંદર પંદર તારીખ પછી મિત્રો તાપમાનનો પારો છે પિસ્તાલીસ ડિગ્રી સુધી જઈ શકે છે અને લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી જાય તેવી પણ શક્યતા હાલ મિત્રો જોઈ શકાય છે. તો આજના વિડીયોમાં આટલું જ. વરસાદના હવામાનના સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.